સમય સમય બલવાન, વહેતા સમયની સાથે સાથે માણસની જરૂરિયાત અને પ્રાથમિકતા બદલાય છે. આજે માણસને આપણે સતત માત્ર ને માત્ર આર્થિક ઉપાર્જન માટે જ દોડતા જોઈ રહ્યા છીએ. એની સામે સોનાની થાળીમાં પીરસેલી રસ ઝરતી વાનગી હોવા છતાં ગમતી વાનગી ન ખાઈ શકવાની તેની મજબૂરી જોવા મળશે, તો પછી એ પૈસો શું કામનો? માટે સાચું સુખ તો આપણું આરોગ્ય જ છે, જેની શોધમાં હું તમને લઈને આવી ગઈ છું પ્રવેગ યોગમાં.
ભુજંગ આસન. તો ભુજંગ આસન કરવાનું છે. તો ભુજંગ એટલે શું બધાને ખબર છે? કોઈએ સાંભળ્યું છે? ના, બધા જ કહેતા હોય છે. હા, કોણ બોલ્યું? હા, વેરી ગુડ. સાપ. ભુજંગ એટલે સાપ. તો આપણા બોડીનો શેપ કેવો થશે? સાપ જેવો થશે આ આસન કરવાથી. તો એવી લોકવાયકા છે કે છે ને સાપ છે ને એ મિત આહારી છે, એ બહુ ઓછું ખાય છે. ઘણી વખત એ પવન ખાઈને પણ એ જીવી શકે છે, એવું છે. તો સાપ પણ આમ તો મિત આહારી છે, એ કમ્પલસરી, એ સાચી વાત છે, બરાબર. તો આ આસન કરવાથી છે ને તો જે લોકો બહુ જ ખાઉધરા છે તો એ લોકો માટે બહુ જ કામનું આસન છે. કેમ? કારણ કે આ આસન કરવાથી તમારી ભૂખ ઓછી થાય છે. તો જે લોકોને વેઇટ લોસ કરવું છે ને તો આ આસન રોજે રોજ કરવાનું છે. પછી જે લોકોને બેક પેઇન છે તો એના માટે પણ આ આસન બહુ ફાયદાકારક છે. ટેલબોન પેઇન રહેતું હોય તો એના માટે, સાયટિકા માટે, થાઇરોઇડના પેશન્ટ છે એ લોકો માટે પણ આ આસન ખૂબ જ ફાયદાકારક આસન છે. પછી આ આસન કરવાથી શું થાય છે? તો આપણો આ પેટનો ભાગ દબાય છે, તો પેટની ફેટને રિડ્યુસ કરવાનું કામ કરે છે. અને આપણા આંતરડામાં જે મળ ભરાયેલો છે તો એ મળને દૂર કરવાનું કામ પણ આ જ આસન કરે છે, બરાબર છે. તો હવે આપણે આજે બે આસન સાથે સમજી લઈશું અને પછી સાથે જોઈને પછી કરીશું. હવે આ આસનનો ખ્યાલ આવી ગયો, ભુજંગ આસનનો. તો આપણા બોડીનો શેપ સાપ જેવો થશે. અને આ આસન કરવાથી પણ હરસ, મસા, પાઇલ્સનો પ્રોબ્લેમ હોય તો દૂર કરવાનું કામ પણ કરે છે. આ આસન કરશો ને તો તમારું ઓટોમેટિકલી મૂળ બંધ લાગી જ જાય છે. તો પાઇલ્સનો પ્રોબ્લેમ હોય તો એ દૂર કરવાનું કામ પણ કરે છે. હવે એના પછીનું જે આસન છે ને એનું નામ છે સલભ આસન. તો સલભ આસન, સલભ એટલે શું?
લોકટ્સ. સલભ, સલભ નામ સાંભળ્યું છે? સલભ, સલભ એટલે તીડ કહેવામાં આવે છે. તીડ, તીડ, તીડ જે ખેતરમાં આવે છે ને, તો એ તો 10 મિનિટમાં જ, અને એ હજારોની સંખ્યામાં ખેતરમાં આવતા હોય છે, અને એ ખેતરમાં આવે ને તો 10 મિનિટમાં જ આખા પાકને ફટાફટ ફટાફટ ખાઈને નાશ કરી દે છે. તો આવું કરવાનું કામ કરે છે, બરાબર છે? તો હમણાં મેં જે કીધું ને, તો આ આસન આનું વિરુદ્ધ આસન છે, એનું રિવર્સ પોસ્ચર છે. કે અમુક લોકો શું કહે છે કે મને તો ભૂખ જ નથી લાગતી, બરાબર છે? કે હા, કે કાં તો એમ કહેતા મારો છોકરો બહુ ઓછું ખાય છે, મારી ડોટર છે ને બહુ ઓછું ખાય છે ને બહુ ભૂખ નથી લાગતી. તો આ જે લોકોને ભૂખ ઓછી લાગે છે તો એ લોકોની ભૂખને વધારવાનું કામ આ સલભ આસન કરે છે. અને હવે સાંભળો, તો આ આસન પણ આપણે છે ને એક એક પગે કરવાનું છે. તો એક પગે કરીશું તો એનું નામ અર્ધ સલભ આસન કહેવામાં આવે છે અને બંને પગે કરીશું તો સલભ આસન કહેવામાં આવે છે. આ આસન કરવાનું છે પણ પેટના બળે સૂઈને કરવાનું છે, બરાબર? ખ્યાલ આવી ગયો? હવે ઘણા લેડીઝ છે ને શું કહેતા હોય, નાટકવાળા હોય છે કે મેડમ મારે છે ને કે આ બેલીઝની ઉપરની ફેટ રિડ્યુસ કરવાની છે. ઘણા લેડીઝ શું કહેતા હોય છે કે બેલીઝની નીચેની ફેટ રિડ્યુસ કરવી છે. તો જો ભુજંગ આસન કરશો તો બેલીઝની ઉપરની ફેટ રિડ્યુસ થાય છે અને સલભ આસન કરશો તો બેલીઝની નીચેની ફેટ રિડ્યુસ થાય છે. ઓકે, તો હવે આપણે આ બેવ આસન સાથે જોઈ લઈશું. ચલિए रिलैक्स इन मकरासन. मकरासन में લેટ જાએંગે. ફટાફટ જોઈ લઈશું આપણે છે ને, તો બહુ કાઉન્ટમાં નહીં રોકાવા દઈએ મેડમને, પછી તમારે પણ એક વધારે કાઉન્ટ થઈ શકે એટલા માટે. तो दोनों पैर साथ में, दोनों बाजू भी साथ में। बी रेडी फॉर भुजंगासन करेंगे। दोनों हाथ को चेस्ट के बाजू में लेके आए, मस्तक को जमीन के ऊपर लगा के रखना है, दोनों पैरों को पीछे से ऐसे साथ में रखना है। अब लंबी गहरी सांस लेते हुए मस्तक को उठाएंगे, फिर शोल्डर को उठाएंगे, आए ऊपर, दोनों पैरों को साथ में रखेंगे। જો આ કરવાથી છે ને તમારું મસ્તક પણ ઉપર લઈ જવાનું છે, બને એટલું ઉપર લઈ જવાનું છે, તો તમારી થાઇરોઇડ ગ્લેન્ડ એક્ટિવેટ થાય છે, તો તમારું T3 T4 TSH level કંટ્રોલમાં આવે છે. બેક પેઇન હોય તો દૂર થાય છે, સાયટિકા માટે પણ ફાયદાકારક છે. बहुत ही धीरे से वापिस आएंगे, रिलैक्स इन मकरासन। दोनों पैर साथ में, दोनों बाजू भी साथ में। बी रेडी फॉर अर्ध शलभासन करेंगे। दोनों हाथ की हथेली को थाइस के बाजू में जमीन के ऊपर लगा के रखेंगे। अब अपने लेफ्ट कान को रखे जमीन के ऊपर, लेफ्ट कान को रखे जमीन के ऊपर। अब लंबी गहरी सांस लेते हुए राइट लेग को उठाए 30 डिग्री।
તો આ થયું સલભ આસન. જો એકવાર પોઝિશનમાં આવ્યા પછી તમે શ્વાસ અંદરની તરફ રોકી શકતા હોય તો વાંધો નહીં, પણ આ તમારાથી પોસિબલ ના હોય તો એકવાર પોઝિશનમાં આવ્યા પછી બ્રીધિંગ નોર્મલ કરવાનું છે. ઓકે, બહુત ही ધીરે સે વાપિસ આએંગે. આપણે બીજી તરફ પણ જોઈશું, કારણ કે આપણે બીજો કાન જમીન પર લગાવવાનો છે એટલે. चलिए, अब अपने राइट कान को भी रखे जमीन के ऊपर। अब लंबी गहरी सांस लेते हुए अपने लेफ्ट लेग को उठाएं 30 डिग्री। ઓકે, બધાને ખ્યાલ આવી ગયો? બહુત ही ધીરે સે વાપિસ આએંગે. હવે આપણે બંને પગેથી કરવાનું છે, તો એમાં શું કરવાનું છે? બંને હાથનો અંગૂઠો અંદર, ઉંગલિયા બહાર, એવી રીતે મુઠ્ઠી બનાવવાની છે અને મુઠ્ઠીવાળા ભાગને થાઈસની નીચે લઈ જવાનો છે અને તમારી ચીનને જમીન ઉપર લગાવવાની છે. अब लंबी गहरी सांस लेते हुए दोनों हाथों पे प्रेशर देते हुए दोनों पैरों को एक साथ उठाएंगे, दोनों लेग्स अप. તો જો આ તીર જેવું પોસ્ચર થઈ જાય છે और नॉर्मल ब्रीदिंग करना है। बहुत ही धीरे से वापिस आएंगे। रिलैक्सिंग मकरासन। मकरासन में लेट जाए, विश्राम करें। दोनों पैर साथ में, दोनों बाजू भी साथ में। अब अपनी लेफ्ट साइड में टर्न होते हुए डायरेक्ट बैठना है। ઓકે, બધાને ખ્યાલ આવી ગયો? तो चलिए, अभी आप लोगों की बारी, मकरासन में लेटना है। બધા મગર બની જજો, પાછા ઘરે જઈને બધાને બીવડાવતા નહીં. તમારી જોડે મેટ ના હોય તો આ લઈ શકો છો ગિરીશભાઈ, એક્સ્ટ્રા છે. ઓકે, પણ આ પેટના બળે કરો છો ને એટલે વાગે નહીં, એટલા માટે ખાસ કરીને. चलिए, मकरासन में विश्राम करेंगे। दोनों पैरों के बीच में 1 से 1.25 फीट का डिस्टेंस, एड़िया अंदर की ओर, पंजे बाहर की ओर। બંને પગ વચ્ચે 1થી 1.25 ફૂટનું ડિસ્ટન્સ બનાવો અંકલ. હા, ચલીએ. હવે તમારા હાથને રાઈટ હેન્ડને લેફ્ટ શોલ્ડર ઉપર, લેફ્ટ હેન્ડને રાઈટ શોલ્ડર ઉપર રાખવાનો છે. હવે તમારે ડાબી તરફ ટર્ન થઈને સૂવું હોય તો ડાબી તરફ, જમણી તરફ મસ્તક રાખવું હોય તો જમણી તરફ અને વચ્ચે રાખવું હોય તો વચ્ચે. તમને જે કમ્ફર્ટેબલ લાગે તેવી રીતે વિશ્રામ કરવાનો છે. વાહ, બહુ જ ફાઇન, સરસ કર્યું બધાએ. આ તો ઇઝી જ છે ને, બધાને ગમે શવાસનની જેમ, અને બધા સરસ મગર લાગી રહ્યા છે અને સાથે સાથે તમને બહુ જ બધા બેનિફિટ પણ મળી રહ્યા છે. Good job. अब दोनों पैर साथ में, दोनों बाजू भी साथ में। बी रेडी फॉर भुजंगासन करेंगे। दोनों हाथ को चेस्ट के बाजू में लेके आए, दोनों पैरों को साथ में रखे।
ચલીએ ગિરીશભાઈ, આવી રીતે સાઈડમાં, ચેસ્ટની સાઈડમાં રાખો. हाँ, चलिए अब लंबी गहरी सांस लेते हुए मस्तक को उठाएंगे, फिर शोल्डर को उठाए, आए ऊपर। हाँ, दोनों पैरों को पीछे से साथ में रखेंगे, पीछे से साथ में रखे। Very good. 1 2, બહુ જ સરસ કરી રહ્યા છો બધા જ. ગુડ. બધાના હાથમાં તાકાત પણ બહુ જ સરસ છે હો, દેખાય છે બધાના હાથમાં પાવર સારો છે. 6 7 8 9 and 10. बहुत ही धीरे से वापिस आएंगे।
યોગ વ્યક્તિના શરીર, મન, લાગણી તથા ઉર્જાના સ્તરો પર કામ કરે છે.
बी रेडी फॉर अर्ध शलभ आसन करेंगे। दोनों हाथ को थाइस के बाजू में लगा के रखे, हथेली जमीन के ऊपर लगा के रखेंगे। તમારી હથેળી થાઈસની બાજુમાં જમીન ઉપર લગાવીને રાખો. હવે તમારા ડાબા કાનને લગાવો જમીનની ઉપર. ડાબો કાન, ડાબો કાન લગાવજો બધા જ. Very good. चलिए अब लंबी गहरी सांस लेते हुए राइट लेग को उठाए, right leg up. Very good. हाँ, ઘૂંટણા સીધા रहेगा, ઘૂંટણને ફોલ્ડ નથી કરવાનો. હા, વેરી ગુડ. 1 2 3. જુઓ, આ કરવાથી પણ પગનો દુખાવો થતો નથી, તો પગના દુખાવાને દૂર કરવાનું કામ પણ કરે છે. પેટની ફેટને રિડ્યુસ કરે છે. જે લોકોને ભૂખ ઓછી લાગતી હોય તો એને ભૂખને વધારવાનું કામ પણ આ જ આસન કરે છે. તમારા પેટના બધા જ અવયવોને એક્ટિવેટ કરવાનું કામ કરે છે. बहुत ही धीरे से वापिस आएंगे। चलिए अब यही क्रिया दूसरी साइड करेंगे। राइट कान को रखे जमीन के ऊपर। अब लंबी गहरी सांस लेते हुए left leg up, left leg को उठाए, હાથ થાઈસની બાજુમાં જમીન ઉપર લગાવેલા રાખો, હથેળી જમીનની તરફ. વિમલભાઈ કે વિકાસભાઈ, પહેલાં શું છે તમારું નામ? હા, જમીન ઉપર લગાડેલી. 1 2 3, વેરી ગુડ, बहुत बढ़िया कर रहे. 4 5, ઘૂંટણ સીધો, ઘૂંટણ સીધો, વેરી ગુડ. 7 8 9 and 10. बहुत ही धीरे से वापिस आएंगे। चलिए अब यही क्रिया दोनों लेग से करेंगे। दोनों हाथ का अंगूठा अंदर, उंगलियां बाहर, वैसे मुट्ठी बनाएंगे। मुट्ठी वाला पार्ट है उसे थाइस के नीचे लेके जाए। अपनी चीन को, તમારી દાઢીને જમીન ઉપર લગાવો. હવે બંને હાથ ઉપર પ્રેશર આપીને શ્વાસ લઈને બંને પગને ઉપર ઉઠાવો, બંને પગ સાથે ઉપર ઉઠાવો. ઘૂંટણ સીધા, ઘૂંટણ સીધા રાખો. 1 2 અને બંને પગ સાથે, બંને પગ સાથે.
Very good. 2. તમારી દાઢી જમીન ઉપર લાગેલી, દાઢી જમીન ઉપર લાગેલી હશે તો જ પ્રેશર આવશે અને તો જ તમારા લેગ્સ ઉપર આવી શકશે. 4, 5, 6, 7, 8, 9 and 10 and relax. Relax in Makarasana. વિશ્રામ કરે. મકરાસન ગિરીશભાઈ, મકરાસન. બંને પગ, હા, બંને પગની વચ્ચે ડિસ્ટન્સ. હા, very good. Breathe in as slow. Uncle, બંને પગ વચ્ચે જગ્યા. હા, as slow as possible. Breathe out as slow as possible. दोनों पैर साथ में, दोनों बाजुएं भी साथ में। अब अपनी लेफ्ट साइड में टर्न होते हुए डायरेक्ट बैठना है। चलिए अपने स्थान में बैठ जाए। કેવું લાગ્યું મગર બનીને બધાને? મજા આવી ને મગર બનવાની? તો ઘરે આવીને મગર બની જવાનું રોજે રોજ, તો રિલેક્સ થઈ જશો, તો ઘરનાને પણ આનંદ આવશે કે આ તો બહુ એનર્જીવાળા થઈ ગયા છે, બરાબર ને? કે આટલી બધી એનર્જી ક્યાંથી આવી? તો તમારા ઘરના પણ તમારી સાથે પછી શીખવા આવશે. એનું નામ છે અર્ધધનુરાસન. તો આમાં પણ આપણે એક લેગથી કરીએ છીએ એટલે એનું નામ છે અર્ધધનુરાસન, અને બંને લેગથી કરીશું તો ધનુરાસન કહેવામાં આવે છે. તો હવે આપણે તમે જોયું કે ભુજંગાસનમાં શું થયું? તો તમારો અપર બોડી ઉપર આવતું હતું, બરાબર? અને સલભાસનમાં શું જોયું? તો તમારું લોઅર બોડી ઉપર આવતું હતું. તો હવે આ ધનુરાસન કરીશું ને તો એમાં તમારું અપર બોડી અને લોઅર બોડી બંને ઉપરની તરફ આવે છે. તો આ આસન કરવાથી તમને સલભાસન અને ભુજંગાસન બંને આસનના લાભ થાય છે. હવે આપણા શરીરમાં કેટલા બોન્સ આવેલા છે? Very good. તો આપણે આટલા બોન્સ આવેલા છે, તો આ બોન્સ જે આવેલા છે ને તો એને સ્ટ્રોંગ બનાવવાનું કામ કોણ કરે છે? આ જ આસન કરે છે, ધનુરાસન. ધનુરાસન કરશો ને તો તમારા બોન્સ સ્ટ્રોંગ બનશે, તો ઓસ્ટિયોપોરોસિસ જેવી બીમારી નહીં થાય, તો ભવિષ્યમાં તમારે લોકોએ લાકડી લઈને ચાલવું નહીં પડે, બરાબર? નહીં તો જેમ જેમ એજ થશે ને તો આપણા બોન્સ કેવા થઈ જાય છે, પેલી સુકાઈ ગયેલી લાકડી હોય ને તો એવા હોય, પછી આમ કરે ને તો ફટ લઈને બટકાઈ જાય, એવું થાય છે ને, લાકડીને આમ કરો તો બટકાઈ જાય છે. તો આપણા બોન્સને સ્ટ્રોંગ બનાવવાનું કામ આ આસન કરે છે, ધનુરાસન. પછી આ ધનુરાસન કરવાથી બીજું શું થાય છે? તો તમારામાં એનર્જી આવે છે, તમે આખો દિવસ સ્ફૂર્તિમાં રહો છો, તમારી આળસને દૂર કરવાનું કામ કરે છે, પેટની ફેટને રિડ્યુસ કરવાનું કામ કરે છે, તમારા પેટના બધા જ અવયવોને તો એક્ટિવેટ રાખવાનું પણ કામ આ જ આસન કરે છે. તમે જોયું છે, ઓસ્ટિયોપોરોસિસ થઈ જાય ને તો એમાં બધાના, મેં તો એક બેનને એવા મળેલી બી છું એવી રીતે. તો આ હાથની આંગળી આપણે આ જે સીધી દેખાય છે ને, તો એમને છે ને આ અહીંથી આપણે તો એવું થઈ શકતું નથી, અહીંથી વળેલી, પછી આ આંગળી અહીંથી આમ વળેલી, તો આ બધું જ આવી રીતે અહીંથી આમ વળેલું. તો આપણી જે આમ આમ સીધી રાખીએ છીએ ને, તો એમનો હાથ આમ સીધો જોવા માંગીએ ને તો એ હાથ સીધો જોવા ના મળે, આ બધી જ આંગળીઓ આવી રીતે આમ વળેલી. તો ઓસ્ટિયોપોરોસિસમાં હાડકાં આવી રીતના થઈ જતા હોય છે, વળી જતા હોય છે, નબળા થઈ જતા હોય છે. તો તમારા જો બોન્સને સ્ટ્રોંગ રાખવા હોય તો આ આસન હરરોજ કરવાનું છે. ઓકે, તો એક વખત હવે આ મેડમ બતાવશે અર્ધ ધનુરાસન, બરાબર? અને પછી ડાયરેક્ટ ધનુરાસન જોઈશું. ચલિએ મકરાસન में લેટ જાએંગે. बी रेडी फॉर अर्ध धनुरासन करेंगे। अब अपने लेफ्ट हैंड कान के समांतर, अब अपने राइट लेग को घुटनों में से फोल्ड करें। अब राइट हैंड से राइट पैर के एंकल को पकड़ें। अब लंबी गहरी सांस लेते हुए मस्तक को उठाए और पीछे से पैर को उठाएंगे। અને જુઓ, હવે પગને પાછળની તરફ મારી તરફ ખેંચી રહ્યા છે, તો અને હાથને નીચે જમીન ઉપર જ લગાવીને રાખવાનો છે. ઓકે, તો જે લોકોથી, ઘણા લોકોથી હમણાં જ ખબર પડી જશે, તો પૂર્ણ મતલબ આ જે ધનુરાસન છે ને એ નહીં થાય, બંને લેગ નહીં પકડાય, તો તમે એક પગેથી કરશો તો પણ એટલો જ બેનિફિટ મળે છે. ઓકે, બહુત ही ધીરે સે વાપિસ આએંગે. તો આવી જ રીતે જમણી સાઈડ કરવાનું છે. તો હવે આપણે ટાઈમ નહીં બગાડીએ અને બંને લેગથી જોઈશું. अब दोनों पैर साथ में, चलिए दोनों पैरों को एक साथ घुटनों में से फोल्ड करें, दोनों पैरों के बीच में शोल्डर जितना गैपिंग। अब दोनों हाथ से दोनों पैर के एंकल को पकड़े। अब लंबी गहरी सांस लेते हुए पहले पैर को उठाएंगे, फिर मस्तक को उठाएंगे, आए ऊपर, पूरा ऊपर आएंगे और पैर को पीछे की तरफ खींचने का ट्राई करेंगे। જેટલા પગ પાછળની તરફ ખેંચાશે એટલા જ તમે ઉપરની તરફ આવી શકશો અને આ આસનના એટલા જ સરસ બેનિફિટ તમને પણ મળશે, જે હમણાં આપણે વાત કરી એ પ્રમાણે. बहुत ही धीरे से वापिस आएंगे एंड रिलैक्स। अब अपनी लेफ्ट साइड में टर्न होते हुए अपने स्थान में बैठ जाएंगे। તો જુઓ, હવે આ જે આસનો તમને બતાવે ને પેટના બળે સૂઈને કરવાના આસનો, તો જે લોકોને પેટની સર્જરી કરાઈ હોય, કોઈ પીરિયડ્સમાં હોય, પછી પ્રેગ્નન્ટ લેડી હોય, તો એ લોકો આ આસન નહીં કરી શકે. પછી કોઈને હર્નિયાનો પ્રોબ્લેમ હોય તો એ લોકો પણ આ આસન નહીં કરી શકે. બાકી બધા જ લોકો આવી રીતે પેટના બળે સૂઈને કરવાના બધા જ આસનો કરી શકે છે. અને બીજી વાત, મેઇન વાત એક કહી દઉં કે આ આસનો, એક જ મિનિટ, આ આસનો તમે કરશો ને તો આજે કદાચ તમને પેટમાં થોડોક દુખાવો થાય, એવું લાગે તો બહુ ટેન્શન નહીં કરતા, એને સ્વીટ પેઇન સમજીને તમારે સહન કરી લેવાનું છે. અને ઘણાને નહીં પણ થાય, એવું નથી કે બધાને પેટમાં દુખાવો થશે, બધાના બોડીની તાસીર અલગ અલગ હોય છે. તો કોઈને દુખાવો થાય, કોઈને ત્યાં થાય છે ને. હું અને મારા નેબર અમે લોકોએ સાથે ચાલુ કર્યા હતા, તો અમે પણ આવી જ રીતે તમે જેમ બિગિનર્સ બેચ ભરો છો ને એમ અમે પણ ભરતા હતા. તો મને કશું નહોતું થયું, પણ મારા નેબર્સને છે ને પેટમાં દુખાવો થયો હતો, તો એમને એવું ઝીણો ઝીણું પેટમાં દુખ્યા જ કરે. તો એવું 2 થી 3 મહિના સુધી ચાલ્યું હતું કે મને દુખ્યા કરે છે, પણ એમણે છોડ્યું નહોતું, ચાલુ જ રાખ્યું હતું યોગ કરવાનું. બરાબર છે? હા, બોલો મેડમ, શું પૂછવું છે? બેક પેનવાળા માટે તો બેસ્ટ છે, બેસ્ટ આસન છે, એ બેક પેનને દૂર કરવાનું કામ કરે છે. तो चलिए अब मकरासन में लेट जाएंगे। दोनों पैर साथ में, दोनों बाजुएं भी साथ में। बी रेडी फॉर अर्ध धनुरासन करेंगे। लेफ्ट हैंड कान के समांतर आगे की ओर लेके आए, राइट लेग को घुटनों में से फोल्ड करें। अब राइट हैंड से राइट पैर के एंकल को पकड़े। अब लंबी गहरी सांस लेते हुए आए ऊपर, पैर को पीछे से उठाएंगे, मस्तक को उठाए, हाथ जमीन ऊपर लागे लो। हाँ, 1 2 3 4। અંકલ પગ ના પકડાય તો પેન્ટ પકડી શકો છો, તમારું પેન્ટ. હા, 4 5 6 7 एंड 8। बहुत ही धीरे से वापिस आएंगे। चलिए अब यही क्रिया दूसरे लेग से करेंगे। अब अपने राइट हैंड को कान के समांतर आगे की ओर लेके आएंगे। अब अपने लेफ्ट लेग को घुटनों में से फोल्ड करें। लेफ्ट हैंड से लेफ्ट पैर के एंकल को पकड़े। लंबी गहरी सांस लेते हुए पहले पीछे से पैर को उठाएंगे, थाइस में से ऊपर आना चाहिए। अब मस्तक को भी उठाए। હા, તમારા પગને પાછળની તરફ ખેંચો. તમારું શું નામ છે? તમે પાછળની તરફ પગને ખેંચો. હા, ખેંચો. હા, ખેંચો ખેંચો. હા, વેરી ગુડ. આગળની તરફ હિપ્સ તરફ ખેંચવાનો નથી, પગને પાછળ તરફ ખેંચો તો જ ઉપર અવાશે અને તો જ આપણને બેનિફિટ મળશે. बहुत ही धीरे से वापिस आएंगे एंड रिलैक्स। चलिए अब यही क्रिया दोनों लेग से करेंगे। अब दोनों पैरों को घुटनों में से एक साथ फोल्ड करें। दोनों पैरों के बीच में शोल्डर जितना गैपिंग। दोनों हाथ से दोनों पैर के एंकल को पकड़े।
એન્કલને પકડી લો. हाँ, वेरी गुड। चलिए अब लंबी गहरी सांस लेते हुए पीछे से पैर को उठाएंगे, फिर मस्तक को उठाएंगे, आए ऊपर। વેરી ગુડ નિમિષાબેન, અભિરાજભાઈ, વિમલભાઈ, રોશની, બધા જ સરસ કરી રહ્યા છે. નીલિમાબેન, પછી આ બીજા બધાના નામ નથી ખબર, બધાએ જ સરસ કર્યું છે. Very good. 1 2 3 4 and 5. बहुत ही धीरे से वापिस आएंगे एंड रिलैक्स, रिलैक्स इन मकरासन, विश्राम करें। चलिए दोनों पैर साथ में, दोनों बाजुएं भी साथ में। अब अपनी लेफ्ट साइड में टर्न होते हुए अपने स्थान में बैठ जाएंगे। બધાએ બહુ જ સરસ કર્યું. બધાના ફેસ ઉપર ચમક તો લાગે જ છે, સારું લાગી રહ્યું છે. તો હવે આપણે એ માટે થોડુંક હાસ્યાસન બી કરી લઈશું, બરાબર? તમારો થાક ઉતરી જાય, તમારું બ્લડ સર્ક્યુલેશન પણ સરસ થાય, તમારા લંગ્સ પણ હેલ્ધી બને અને જે લોકો સ્ટ્રેસફુલ લાઈફ જીવે છે તો એ સ્ટ્રેસમાંથી બહાર આવે. તો આજે આપણે હાસ્યાસન કરીશું, એ પંછીઓવાળું હશે, બરાબર છે? તો કેવી રીતે કરવાનું છે? ચલો બધા બંને હાથને આવી રીતે શોલ્ડર વાઇડ ખુલ્લા કરી દો. બધાએ પંછી બનવાનું છે સરસ રીતે. ચલો, અને બધાએ સાથે બોલવાનું છે હો. હે હે હો હો. फिर से करेंगे। हे हे हो हो। भाई खुल के हंसेंगे, सब लोगों की आवाज अच्छे से आनी चाहिए। ऐसे हंसना है कि जैसे कि दुनिया की पूरी खुशी मिल गई है। चलिए लास्ट टाइम। हे हे हो हो। एंड रिलैक्स। दोनों हाथ नमस्कार मुद्रा में प्रार्थना। ओम पूर्णमद पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ओम शांति शांति शांति। हरि ओम श्री गुरुभ्यो नमः। हरि ओम। दोनों हाथ को एक दूसरे के साथ बराबर रब करें, बराबर घर्षण करें। ये मंत्र द्वारा जो भी ऊर्जा मिली है उसे अपनी आंखों के ऊपर लगाए। पामिंग।
Again rubbing your hands, बराबर रब करें, बराबर घर्षण करें, उष्मा उत्पन्न करें। दोनों हाथ की हथेली का काव बनाए, आंखों के ऊपर लगाए, आंखों को अंदर ही अंदर खोल बंद खोल बंद करे। ब्रह्मांड की सारी पॉजिटिविटी को अपने अंदर समाए, बची हुई ऊर्जा को पूरे बॉडी में फैला दे। जहाँ कहीं पे भी पेन है वहाँ पे विशेष फैलाए। Thank you very much. Have a nice day, lovely day. योग करे, निरोग रहे।
શોધવું અને જડવું એ બંને વચ્ચે ઘણી બધી મથામણ, સંઘર્ષ અને પામવાનો ખુશી જોવા મળે છે. ઘણીવાર આપણે જેને શોધતા હોઈએ એ બાજુમાં જ હોય છતાં જડતું નથી. યોગનું પણ કંઈક આવું જ છે. આટલા વિશાળ વટવૃક્ષની નીચે ઊભેલા હોવા છતાં આપણે છાંયો શોધવા બીજે ફાંફા મારીએ છીએ. પણ તમે ચિંતા ન કરતા, તમે છો પ્રવેગ યોગની નિશ્રામાં. બસ યોગ કરો અને મસ્ત રહો. નમસ્કાર.